નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને લોકોને ખબર છે કે શૈક્ષણિક વર્ષ 2025નું તમારા લોકોનું ધોરણ 12 સાયન્સ અને ગુજકેટ બંનેનું પરિણામ છે એ જાહેર થઈ ચૂક્યું છે અને બોર્ડનું પરિણામ અને ગુજકેટના પરિણામ ઉપરથી તમારા લોકોને ટૂંક સમયમાં એગ્રીકલ્ચરમાં એડમિશનની પ્રક્રિયા છે એ શરૂ થવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને એગ્રીકલ્ચરમાં એડમિશન લેવું છે તો એમના માટેની અગત્યની વેબસાઇટ કઈ છે એની માહિતી આપવામાં આવી છે. પછી તમારે લોકોએ કયા કયા ડોક્યુમેન્ટ જોશે, પછી તમે લોકોએ કોલેજ કરી લીધી છે 4 વર્ષ પછી તમારી પાસે જોબના શું શું ઓપ્શન રહેશે અને તમારે કોલેજ કઈ કઈ રહેશે એની સંપૂર્ણ માહિતી આપતો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોજો અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારે whatsapp ચેનલમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને પણ જોડાઈ શકો છો. અને એડમિશનની અપડેટ માટે જો તમારે લોકોને અમારા whatsapp ગ્રુપમાં જોડાવવું હોય તો એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને જો તમે લોકો ચેનલમાં નવા હોય તો એડમિશન રિલેટેડ આવી જ અપડેટ માટે ચેનલને તમે અત્યારે જ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે સૌથી પહેલાં તમને લોકોને વેબસાઇટની વાત કરી દઉં તો સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કરીને તમારે લખવાનું છે GSAUCA, આટલું તમારે લોકોએ લખવાનું છે. હવે આટલું કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. પછી તમારે લોકોએ શેના ઉપર ક્લિક કરવાનું? Gujarat state agriculture university common admission, હવે તેની ઉપર તમારે લોકોએ ક્લિક કરવાનું છે એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. હવે એ રીતના પેજમાં તમને જુદા જુદા ઓપ્શન આપ્યા છે. પહેલું આપ્યું છે તમને યુજી એડમિશન વેબસાઇટ, પછી PG admission website, polytechnic admission website અને D2D admission. એમાં તમારે લોકો યુજી એડમિશન વેબસાઇટ છે તેની ઉપર ક્લિક કરવાનું. હવે આની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ વેબસાઇટ ખુલી જશે. હવે આ જ વેબસાઇટ છે એ તમારી છે, એમાં તમારે સંપૂર્ણ વિગત આવવાની છે. તમારે ફોર્મ આમાં ભરવાનું થશે, મેરિટ લિસ્ટ આમાં આવશે, ચલણ જનરેટ આમાં કરવાનું થશે, સંપૂર્ણ માહિતી છે એ આ વેબસાઇટમાં જ કરવાની થશે. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, એમાં તમને નોટિસમાં 4 નોટિસ આવી છે. પહેલું આવ્યું છે તમારે લોકોને પ્રવેશ અંગેની પુસ્તિકા, એનો આપણે ડિટેલમાં અલગથી વીડિયો આવશે. પછી તમારે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે એની આખી વિગતો આપવામાં આવી છે. અને શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં સ્નાતક કક્ષા માટે જે આપણે કહેવાય ને કે સંક્ષિપ્ત માહિતી આપવામાં આવી છે. તો સૌથી પહેલાં આપણે ડોક્યુમેન્ટ છે એ તમારા લોકોનું જોઈ લઈએ. હવે તમારી સામે એટલા ડોક્યુમેન્ટ છે એ તમારે લોકોએ જરૂર પડશે. તો એક એક ડોક્યુમેન્ટ વિશેની તમને માહિતી આપી દઉં. તો પહેલો ડોક્યુમેન્ટ છે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની માર્કશીટ. તો તમારી જે સાયન્સની માર્કશીટ આવી છે એ તમારે લોકોએ જરૂર પડશે. એના પછી બીજું આવ્યું છે ગુજકેટ માર્કશીટ 2025, જે તમારે ગુજકેટની જે માર્કશીટ છે ને 2025ની, એ પણ તમને લોકોને સ્કૂલમાંથી આપવામાં આવશે. અને એક વાત ધ્યાનમાં રાખો, એગ્રીકલ્ચરમાં તમારે આ વર્ષે એડમિશન લેવું છે તો ફરજિયાતપણે તમે 2025માં જ ગુજકેટ આપેલી હોવી જોઈએ. પછી તમે એમ કહો કે ભાઈ મેં 2024માં આપી હતી, 23માં આપી હતી, 22માં આપી હતી, નહીં ચાલે. ફરજિયાતપણે આ વર્ષે તમે લોકોએ ગુજકેટ આપેલી હશે તો જ તમે લોકો એગ્રીકલ્ચરમાં એડમિશન માટે એલિજિબલ કહેવાશો.
ક્લિયર? એના પછી આ તમને આપવામાં આવ્યું છે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એટલે કે એલસી અથવા તો જન્મ તારીખનો દાખલો અથવા તો ટ્રાન્સફર સર્ટિફિકેટ. હવે જનરલી રીતે છે આમાં બધા એલસી અપલોડ કરતા હોય. હવે જુઓ, ચોથું આપવામાં આવ્યું છે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું ટ્રાયલ સર્ટિફિકેટ. હવે તમને લોકોને કહી દઉં છું, તમે લોકોએ ધોરણ 12 પાસ કર્યું હશે ને તો એક તમને બોર્ડ તરફથી સર્ટિફિકેટ આપવામાં આવી છે કે ભાઈ આ ભાઈ અથવા તો આ બેને પ્રથમ પ્રયત્ને છે એ પાસ કરી છે પરીક્ષા. અને બીજું આપવામાં તમને આવશે સ્કૂલ દ્વારા. હવે જનરલી અત્યાર સુધી તો એ જ નિયમ હતો કે ભાઈ સ્કૂલ દ્વારા જે આપવામાં આવે ને એ તમારે અપલોડ કરવાનું હતું. ક્લિયર થઈ ગયું? પણ તમારે બંને સાથે રાખવાના છે, જે બોર્ડ તરફથી આપવામાં આવે છે એ અને સ્કૂલ તરફથી જે ટ્રાયલ સર્ટિફિકેટ આપવામાં આવે છે એ તમારે સાથે રાખવાનું રહેશે. એના પછી જાતિ અંગેનું પ્રમાણપત્ર. તમે ઓબીસી કેટેગરીમાં આવો છો, ઈડબ્લ્યુએસમાં આવો છો, એસસીમાં આવો છો, એસટીમાં આવો છો, તો તમારે લોકોને જાતિ અંગેનું પ્રમાણપત્ર એટલે કે કેટેગરી સર્ટિફિકેટ તમારે જોશે. એના પછી નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, આ માત્ર ઓબીસી ઉમેદવારો માટે જ જોશે. એસસીમાં તમે આવો છો, એસટીમાં આવો છો, ઈડબ્લ્યુએસમાં આવો છો તો તમારે નોન ક્રિમિનલની જરૂર નહીં પડે, માત્ર ને માત્ર ઓબીસી કેટેગરી છે એમના માટે જ પડશે. તો 1/4/2023 પછીનું જોવું જોઈએ, એની પહેલાંનું હશે તો ચાલશે નહીં. હવે જુઓ, આ વસ્તુ ધ્યાનમાં રાખો, જો તમે ખેડૂત પુત્ર અથવા તો પુત્રી હોવ તો તમે 7/12 અને 8 આના જે ઉતારો હોય ને આપણે ખેતીવાડીમાં, એની તમારે એક નકલ જોશે અને એ ક્યારની હોવી જોઈએ? 1/4/2025 એના પછીની જ હોવી જોઈએ. પછી બીજું શું જોવું જોઈએ? તો કે પેઢીનામું હોવું જોઈએ, એટલે કે બંને સંબંધ દર્શાવતું પ્રમાણપત્ર છે એ તમારે મામલતદાર દ્વારા જાહેર કરેલ પેઢીનામું તો દાખલો. હવે આ કેવું હોય ને એનો મેં અગાઉ વીડિયો એક બનાવેલો હતો, છતાં પણ એવું લાગશે તો પેઢીનામા વિશેનો વીડિયો બનાવી દઈશ. ક્લિયર? અને ધોરણ 12ની માર્કશીટમાં દર્શાવેલ અટક અને 7/12/8માં જે તમે અટક દર્શાવી છે એમાં જો કંઈ ભૂલ હોય, જો બંને સરખું હોય તો કંઈ પ્રોબ્લેમ નથી, પણ જો એની અંદર ભૂલ હોય તો તમારે સોગંદનામું એટલે કે એફિડેવિટ છે એ રજૂ કરવાનું રહેશે. હજુ આ રજૂ કરો ને એટલે તમને 5% વધુ મળે. ક્લિયર? તમારું મેરિટ જે પ્રમાણે બનતું હોય, હવે એક્ઝામ્પલ તરીકે તમારું મેરિટ 70નું બનતું હોય તો તમને 5% વધુ એટલે કે 75% તમને થઈ જાય. જે 5% તમને વધારાનું મળે. તમારા મનમાં એમ હોય કે ભાઈ 5%માં શું ફેર પડે, તો 5%માં ઘણોય ફેર પડે. હોર્ટિકલ્ચરમાં મળતું હોય તો તમને એગ્રીકલ્ચરમાં મળી જાય એડમિશન. ક્લિયર? એના પછી ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ છે એ પણ 1/4/2023 પછીનું હોવું જોઈએ. તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને વિદ્યાર્થીની સહી અને આધાર કાર્ડ હોવું જોઈએ અને રમતગમતના પ્રમાણપત્રો, જે આપણે આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અથવા તમે રાજ્ય કક્ષામાં ક્યાંય ભાગ લીધો હોય તો તમને કોઈ બી સર્ટિફિકેટ આપવામાં આવ્યું હોય તો એ તમારે લાગુ પડવાનું રહેશે. પછી દિવ્યાંગતાનું પ્રમાણપત્ર ફક્ત પીડબ્લ્યુડી વિદ્યાર્થીઓ માટે, પછી એક્સ સર્વિસમેનનું છે આપણે કહેવાય ને એના માટે, પારસી જાતિનું પ્રમાણપત્ર, કાશ્મીરી વિસ્થાપિતોનું પ્રમાણપત્ર, આ કોના કોના માટે છે એમના માટે જ રહેશે. ક્લિયર? અને બે બિન નિવાસી ગુજરાતી વિદ્યાર્થીઓ એમનું આખું જે પ્રમાણપત્ર છે એ અને બેંકની જે પાસબુકનું પેલું પાનું છે એ તમારે એટલા ડોક્યુમેન્ટનું શું કરવાનું છે તો કે એમાં અસલ ડોક્યુમેન્ટ છે ફોટો અને સહીનું જેપીજી અને બાકીનામાં તમારે પીડીએફ ફાઇલ બનાવીને રાખવાનું રહેશે. જ્યારે અરજીપત્રક આવે છે ત્યારે તમારે અપલોડ કરવાનું રહેશે. તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એ મેં તમને કહી દીધું. હવે આપણી જે ટૂંકી માહિતી છે એ આપણે જોઈ લઈએ.
હવે આ ટૂંકી માહિતી છે એ તમને આપવામાં આવી છે કે આ માહિતી ગુજરાત રાજ્યની કૃષિ યુનિવર્સિટી, કઈ કઈ યુનિવર્સિટી આવેલી છે? એક તો નવસારી કૃષિ યુનિવર્સિટી આવેલી છે, આણંદ કૃષિ યુનિવર્સિટી આણંદમાં, જુનાગઢ છે અને સરદાર કૃષિનગર દાંતીવાડા. એને ખાતે જો તમારે સ્નાતક કક્ષામાં એડમિશન લેવું હોય તો શૈક્ષણિક માહિતી છે એ રજૂ કરવામાં આવી છે. તો કયા કયા કોર્સ છે એમાં તમે જોઈ શકો છો. પહેલું તમારે agriculture છે બીએસસી, પછી બીએસસી હોર્ટિકલ્ચર, બીએસસી ફોરેસ્ટ્રી છે, બીટેક એટલે કે બાયોટેકનોલોજી છે, બીટેક એટલે કે agriculture એન્જિનિયરિંગ છે, બીટેક એટલે કે ફૂડ ટેકનોલોજી છે, એના પછી બીટેક આપણે રિન્યુએબલ એનર્જી છે એ છે, પછી બીએસસી આપણે કોમ્યુનિટી સાયન્સ છે, ન્યુટ્રિશન એન્ડ ડાયટેટિક્સ, એટલું તમારે આવેલું છે. હવે સ્નાતક કક્ષામાં કયા કયા કોર્સ આવેલા છે એમાં જુઓ તમને આપવામાં આવ્યું છે. તો એમાં તમારી જો ત્રણ કેટેગરી છે, આ ધ્યાનમાં રાખો. એમાં પ્રોગ્રામ કેટેગરી નંબર 1 છે, એમાં કોણ એપ્લાય કરી શકે? તો કે જે વ્યક્તિઓએ પીસીબી કર્યું હોય, એટલે કે તમે બી ગ્રુપ રાખ્યું હોય ફિઝિક્સ, કેમેસ્ટ્રી અથવા તો બાયોલોજી, એમાં તમે પાસ કર્યું હોય, અથવા તો ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને મેથ્સ એટલે કે પીસી આપણે કહેવાય ને પીસીબીએમ એટલે કે એબી ગ્રુપ સાથે તમે પાસ કર્યું હોય તો તમે લોકો પ્રોગ્રામ કેટેગરી 1માં તમે એલિજિબલ થશો. હવે પ્રોગ્રામ કેટેગરી 1માં કયા કયા કોર્સ આવે છે? તો કે જે વ્યક્તિએ બી ગ્રુપ કર્યું હોય એના માટે જ લાગુ પડે છે અને ચાર કોર્સ આવે છે. એક તો BSc agriculture, BSc horticulture, BSc forestry અને બીટેક એટલે કે બાયોટેકનોલોજી. જે વ્યક્તિએ બી ગ્રુપ કર્યું હોય ને એ મેજોરિટી આ ચારમાંથી જ એક બ્રાન્ચમાં એડમિશન લેતા હોય છે. ક્લિયર થઈ ગયું? હવે એમાં કઈ કઈ શરત આપવામાં આવી છે? કે ઉમેદવાર ગુજરાતનો જ રહેવાસી હોવો જોઈએ અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં, હવે જો બોર્ડની પરીક્ષા ભલે તમે ગમે ત્યારે આપી હોય, 23માં આપી હોય, 22માં આપી હોય, 21માં આપી હોય, 20માં આપી હોય કે 24માં આપી હોય, તો તમે એ રિઝલ્ટ ચાલશે, પણ ગુજકેટની પરીક્ષા છે એ આ વર્ષે જ આપેલી હોવી જોઈએ. ક્લિયર થઈ ગયું? અને અંગ્રેજી વિષય છે એ તમારે હોવો જોઈએ, અથવા તો ગુજરાત બોર્ડમાંથી પાસ કરેલ હોવી જોઈએ, અથવા તો ગુજરાત રાજ્યના માન્યતા પ્રાપ્ત અન્ય બોર્ડમાંથી પાસ કરેલ હોવી જોઈએ અને 2025ના છે એ પ્રવેશ પરીક્ષા આપેલી હોવી જોઈએ. હવે આમાં શું કહેવામાં આવ્યું છે? જો આ અભ્યાસક્રમમાં તમારે એડમિશન લેવું છે તો ધોરણ 12ની પરીક્ષા ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજીના થિયરીમાં, ખાસ જોજો થિયરીનું કીધું છે, પ્રેક્ટિકલના માર્ક નહીં ગણાય. તો એમાં ગ્રેસિંગ માર્ક સિવાય કેટેગરી વાઇઝ ઓછામાં ઓછા નીચે મુજબના ગુણ મેળવેલ હોવા જોઈએ. એટલે 300માંથી કેટલા થાય ને તમારે ગણી લેવાના. તો અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ એટલે કે આપણે એસસી કેટેગરી માટે 35% હોવા જોઈએ, એસટી કેટેગરી માટે 35% હોવા જોઈએ, પછી ઈડબ્લ્યુએસ માટે છે ઈડબ્લ્યુએસ અને ઓબીસી કેટેગરી માટે 40% હોવા જોઈએ અને બાકીના જે ઉમેદવારો છે જનરલ કેટેગરી એના માટે પણ 40% હોય તો તમે એડમિશન લઈ શકો. પણ કોના? માત્ર માત્ર થિયરીના, જો પ્રેક્ટિકલના નહીં. ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી જ, પ્રેક્ટિકલના નહીં, માત્ર ને માત્ર થિયરીના ગ્રેસિંગ માર્કના હોવા જોઈએ.
એ પ્રોગ્રામ કેટેગરી 1 હતું. આ પ્રોગ્રામ કેટેગરી 2 છે એ કોના માટે છે? પીસીએમ. તમે એ ગ્રુપ રાખ્યું હોય, તમે બી ગ્રુપ રાખ્યું હોય અથવા તો તમે એ બી ગ્રુપ રાખ્યું હોય, ત્રણમાંથી તમે ગમે તે ગ્રુપ રાખ્યું હોય તો તમે લોકો પ્રોગ્રામ કેટેગરી નંબર 2 છે એમાં તમે એપ્લાય કરી શકો છો. હવે તમે એમાં જુઓ કઈ કઈ વસ્તુ આપવામાં આવી છે. તો એક તો બીટેક એની બ્રાન્ચ છે, પછી BTech food technology, BTech agriculture information technology અને renewable energy and environmental engineering. તો એટલું પણ આમાં તમે લોકો જોઈ શકો છો. એમાં પણ સેમ એ જ નિયમ છે તમારે લોકોને થિયરીમાં. ક્લિયર થઈ ગયું? 35% આપણે હોવા જોઈએ, પછી 35, 40 અને 40%. તો આમાં જે પ્રમાણે કીધું એ પ્રમાણે ગુજકેટ આપેલી હોવી જોઈએ અને ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સમાં હોવું જોઈએ અથવા તો બાયોલોજી. હવે પ્રોગ્રામ કેટેગરી નંબર 3 છે, તો એમાં કયા કયા? તો કે ભાઈ બે બ્રાન્ચ આવેલી છે. એક તો આપણે બીએસસી ઓનર્સ કોમ્યુનિટી સાયન્સ અને BSc honours food nutrition and dietetics. તો એમાં પણ સેમ સ્થિતિ, તમે એ ગ્રુપ રાખ્યું હોય, તમે બી ગ્રુપ રાખ્યું હોય અથવા તો તમે એ બી ગ્રુપ રાખ્યું હોય તો તમે એમાં એપ્લાય કરી શકો છો. એમાં પણ સેમ જ નિયમ છે, ગુજકેટ ફરજિયાત આપેલી હોવી જોઈએ, બોર્ડ તમે ભલે ગમે ત્યારે આપેલી હોય. હવે એમાં પણ જે પ્રમાણે કેટેગરી પ્રમાણે છે 35, 35, 35 અને 35, બધામાં તમારે 35% હોવા જોઈએ. હવે મેરિટ કઈ રીતે બને એ તમે લોકો જોઈ લો. તો પ્રોગ્રામ કેટેગરી 1 કોના માટે હતું? માત્ર ને માત્ર બી ગ્રુપ અથવા તો એ બી ગ્રુપ બંને સાથે રાખ્યું હોય એવા વ્યક્તિઓ માટે. તો ગુજકેટ પરીક્ષાના 40% ગણાશે અને ફિઝિક્સ કેમેસ્ટ્રીના થિયરીના ટોટલ 60%, એ મુજબ તમારું મેરિટ બનશે. હવે આ કઈ રીતે આખું બને ને એ હું તમને ઉદાહરણ સહિત સમજાવીશ. એનો એક અલગ છે, આપણે સ્પેશિયલ વીડિયો બનાવશું મેરિટનો, તમારું મેરિટ આખું કઈ રીતે બને કે જેથી તમને વધુ ખ્યાલ આવી જશે. ક્લિયર થઈ ગયું? એના પછી પ્રોગ્રામ કેટેગરી 2 અને 3માં પણ એ જ રીતે 60% જે થિયરીના છે એ પ્રમાણે અને ગુજકેટના 40%. ક્લિયર થઈ ગયું? હવે કઈ કઈ કોલેજો આવેલી છે એ તમે લોકો જોઈ શકો છો કે ભાઈ બીએસસી એગ્રીકલ્ચરમાં કઈ આવેલી છે? આણંદ છે, વસો છે, જબુગામ છે, જુનાગઢ છે, પછી આપણે મોરબી છે, એ અત્યારે હાલમાં જુનાગઢ છે, ખાપટ એટલે પોરબંદર, અમરેલી છે, રાજકોટ છે, નવસારી છે, ભરૂચ છે, વધઈ છે, થરાદ છે, ભુજ છે. એટલામાં તમારે આ ઓનર્સની એગ્રીકલ્ચરની આવેલી છે. ક્લિયર થઈ ગયું? પ્રોગ્રામ કેટેગરી 1માં જ હોર્ટિકલ્ચર આવે છે, એમાં અસ્પી બાગાયત મહાવિદ્યાલય નવસારી, જગુદણ, આણંદ અને જુનાગઢ. હવે બીએસસી ફોરેસ્ટ્રીમાં એક જ છે નવસારી અને બાયોટેકનોલોજીમાં સુરત અને દાંતીવાડા. ક્લિયર થઈ ગયું? એના પછી પ્રોગ્રામ કેટેગરી નંબર 2, એમાં કઈ કઈ કોલેજ આવેલી છે? જુનાગઢ, ગોધરા, ડેડિયાપાડા અને સરદાર કૃષિ નગર, ખેડબ્રહ્મા. પછી બીટેકમાં કઈ કોલેજ આવેલી છે? આણંદ અને સરદાર કૃષિ નગર. અને પછી બીટેક આપણે રિન્યુએબલ એનર્જીમાં કઈ કોલેજ આવેલી છે? સરદાર કૃષિ નગર અને આણંદમાં છે ઇન્ફોર્મેશન ટેકનોલોજી. અને આપણે કહેવાય કે પ્રોગ્રામ કેટેગરી નંબર 3, તો એમાં કઈ કઈ? સરદાર કૃષિનગર અને સરદાર કૃષિનગરમાં આવેલી છે. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ તમને ખ્યાલ પડી. હવે તમે એ કોલેજના 4 વર્ષ તો કરી લેશો, પણ પછી 4 વર્ષ પછી તમને એમ ના ખબર હોય કે ભાઈ હવે આમાં કઈ કઈ તકો રહેલી છે, અમને કયા કયા ક્ષેત્રમાં તક છે. તો એમાં જુઓ તમે કૃષિ યુનિવર્સિટીમાં એડમિશન લેશો, એના ચારે ચાર વર્ષ પૂરા કરી લેશો, પછી કયા કયા ક્ષેત્રમાં તક છે? તો કે તમે agriculture રાખો ને બાગાયત એટલે હોર્ટિકલ્ચર રાખો, એમાં સરકારી ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્ર બેયમાં આવેલું છે. તો આમાં જો સરકારીમાં તમે જોઈ શકો છો, કેન્દ્ર અને રાજ્ય સરકારના જે વિભાગ હોય ને જુદા જુદા, એમાં તમને મળી શકે છે. પછી કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં જોબ મળી શકે, રાજ્ય બીજ નિગમમાં તમને જોબ મળી શકે, પછી વીમા કંપનીમાં પણ તમને મળી શકે. એના પછી ખાનગી ક્ષેત્રમાં તમે કોઈ બી કંપનીમાં જઈ શકો છો, જે આપણે નીંદણનાશકને દવા હોય ને એની કંપનીમાં જઈ શકો છો. માઇક્રો ઇરિગેશનને આપણે જે ફુવારાને એવું બધું બનાવે ને ઇરિગેશન સિંચાઈ માટેનું એ. પછી ફૂડ પ્રોસેસિંગમાં તમે જઈ શકો છો, પછી ગાર્ડનિંગ સેન્ટરમાં જઈ શકો છો, તમે તમારો એગ્રો પણ ખોલી શકો છો, એગ્રો બિઝનેસ સેન્ટરને એ બધું કરી શકો છો. પછી ઇજનેર તમે બ્રાન્ચ રાખો છો તો એમાં પણ એ જ રીતે સરકારીમાં તમે વિજ્ઞાન કેન્દ્રમાં બધે જઈ શકો છો, ખાનગી બેંકમાં, સહકારી સંસ્થામાં જઈ શકો છો, પછી રાષ્ટ્રીય ખાદ્ય નિગમને એગ્રો ઇન્ડસ્ટ્રીઝને બધામાં જઈ શકો છો અને ખાનગી ક્ષેત્રમાં રિન્યુએબલ એનર્જીમાં જઈ શકો છો. પછી કૃષિ આઈટીઆઈમાં પણ એ જ રીતે તમે ડેટા સાયન્સમાં ને બધે જઈ શકો છો. જ્યારે ફૂડ ટેકનોલોજીમાં પણ તમે ક્યાં જઈ શકો છો? ફૂડ પ્રોસેસિંગ ને ફૂડ પેકેજિંગ ને આપણે ખાનગી બેંકોને એમાં તમે જઈ શકો છો અને શૈક્ષણિક સંસ્થામાં પ્રોફેસર તરીકે પણ જઈ શકો છો. તો આટલી પ્રમાણમાં છે તમે agriculture રાખશો એ તક રહેલી છે. ક્લિયર થઈ ગયું? તો આ વિડીયોમાં મેં જે તમને અગાઉ ટોપિક કીધા હતા એ બધા મેં આમાં સમાવેશ કરી લીધા છે. જો આ બાબતે કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. અને હવે જે આખી માહિતી પુસ્તિકા છે ને એનો આપણે ડિટેલમાં વીડિયો બનાવશું ને તમારું મેરિટ કઈ રીતે બને એનો પણ વીડિયો આવશે. એટલે જો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને નિયમિત અપડેટ માટે આ ચેનલને લાઇક કરજો, આ વીડિયો છે એ બીજા સાથે શેર પણ કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.